Rajkot રંગઉપવન સોસાયટીના સ્થાનિક લોકો દારૂડિયાથી હેરાન થાય છે. રંગઉપવન સોસાયટી rajkot, એમાં વારે ઘડીએ બધા અવારનવાર પ્રશ્નો બનતા હોય છે. દારૂડિયા છે એ સોસાયટીમાં આવી બધા લોકોને હેરાન કરે છે. અહીંયા ત્યારે રંગઉપવનના રહેવાસીઓ બધા આપણી સાથે છે. જી બેન, કેવી કેવી તકલીફો પડે છે?
અહીંયા આગળ છે ને દારૂ લોકો પી અને ઘરની આજુબાજુ સૂઈ જાય છે, રોડ ઉપર સૂઈ જાય છે. અવારનવાર રજૂઆત કરવા છતાં પણ કંઈ એનો નિવેડો આવ્યો નથી. સોસાયટીની બે એન્ટ્રન્સની બાજુમાં દારૂડિયાઓ રોજ હોય જ છે. ઘરની બહાર નીકળવું મુશ્કેલ છે અને જ્યારે એ લોકો નીકળે, અમે એને ઉઠાવવા માટે કંઈ કરીએ, કેમ કે ઘરમાં બધા લેડીઝ એકલા હોય, એને ઉઠાવવા માટે કરીએ તો એ બેફામ ગાળો બોલે છે અને જાતા નથી. માની લો કે તમે 100 નંબર ઉપર ફોન કરીને પોલીસ બોલાવો, પોલીસ આવે પછી એને થોડી વાર માટે લઈ જાય અથવા તો દૂર મૂકીને આવે છે. એ લોકો પડે લથડિયા ખાતા અહીંયા જ આવી જાય છે ફરીથી. તો અહીંયા આગળ લેડીઝને નીકળવામાં પ્રોબ્લેમ થાય છે અને દિવસને રાત ગમે ત્યારે કોઈ પણના ઘર પાસે આવીને સૂતા હોય છે અથવા તો ઘર ખખડાવીને દારૂ પીવા માટે પૈસા માંગે છે. અને આજુબાજુમાં વાહન પાર્ક કરે, પાછળનો જે રોડ જાય છે ત્યાં અમારા ઘર પાસે વાહન પાર્ક કરે છે અને સામે દારૂ પીવા જાય છે. છેલ્લા 5 વર્ષથી આ તો છે, તેના કરતાં પણ 2 વર્ષથી વધારે પ્રશ્નો છે આ બધા. આની પહેલાં જ્યારે ઘર ખખડાવીને જ્યારે જે બબાલ કરી હતી એક દારૂડિયાએ, ત્યારે અમે મીડિયામાં આપેલું હતું 1 વર્ષ પહેલાં. તો ત્યારે થોડા દિવસ માટે અહીંયા પોલીસ પેટ્રોલિંગને બધું રહ્યું ને એ લોકોનો ત્રાસ ઓછો થઈ ગયો. જેવું જ એ લોકોએ બંધ કરી દીધું આવવાનું ને, તો ફરીથી એ લોકો સોસાયટીના કોઈ પણ ઘર પાસે સૂઈ જાય તો અમે લોકો બહાર પણ નીકળી નથી શકતા. સાંજના ટાઈમે કોઈ લેડીઝ બહાર ન નીકળી શકે, બાળકો રમી નથી શકતા અહીંયા આગળ, અને નીકળવામાં બી ડર લાગે, કેમ કે ગમે ત્યારે ગમે તે ઉઠાડશું તો એ જેમને તેમ બોલશે.
સાહેબ, અમારા ઘર પાસે દારૂડિયાઓ કાયમ માટે થઈને અમને તકલીફ પહોંચાડે છે. એના વાહન અમારા ઘર પાસે પાર્ક કરે છે. એના ઘર પાસે પણ રોડ છે, છતાંય ત્યાં પોતાના વાહન પાર્ક નથી કરતા, અમારા ઘર પાસે આવીને પાર્ક કરે છે. અને અમે એમને કહીએ છીએ કે અહીંથી લઈ લ્યો, તો અમને જેમ તેમ ગાળો બોલે છે. એટલે એના માટે થઈને અમને કાયમી ઉકેલ થાય ને એવું તમે પ્લીઝ મહેરબાની કરીને અમને લેડીઝને સલામતી રહે ને એવું કંઈક પગલાં લ્યો.
અમારે એ જ પ્રશ્ન છે કે સામે દારૂ વેચાય છે અને સામેથી આવે છે અને વાહન બધા અમારા ઘર પાસે પાર્ક કરે છે અને અમે કહીએ છીએ તો એમ કહે છે ક્યાં તમારા ઘરમાં રાખ્યું છે. તો અમને આના માટે કંઈક સોલ્યુશન કરી દો, અમારી આ જ માંગણી છે.
બધાનો સેમ જ પ્રોબ્લેમ છે. શું કરવું? બાળકોને અમે બહાર નથી કાઢી શકતા. આ લોકો ગમે ત્યાં દારૂ પીને આવીને બસ આપણા ઘરના આંગણે સૂઈ જાય, તો એ કાંઈ સારું તો ન જ કહેવાય. એટલે બસ હવે તો આમાંથી અમને છુટકારો આપી દો તમે.
જી, એટલે બધા લોકો ખૂબ જ હેરાન થાય છે. ત્યારે બધા બહેનો છે, મોટી ઉંમરના પણ બહેનો છે, બધા ભાઈઓ છે, બધાને તકલીફ પડે છે. સોસાયટીમાં છોકરાઓ છે તો એ બહાર નથી નીકળી શકતા. ત્યારે આપણી સાથે છે, એમની સાથે આપણે વાત કરીએ. જી, શું કહેશો તમે?
આ આતંકવાદીનું શું કરવાનું? એક પ્રકારનો આતંક જ કહેવાય આ, નાના બાળકોથી માંડીને મોટા સુધીનો. અને બુઝુર્ગોનો તો એટલી બધી તકલીફ પડે છે, પાણાના ઘા આવડા આવડા થાય છે, રસ્તા ઉપર એટલું બધું નાખે છે ને સ્કૂટરવાળાએ ઘણી વખત તો અથડાઈને પથ્થર સાથે પડ્યા છે. આ છે અને દારૂ પીવે છે અને કઢંગી હાલતમાં અમે નજરો નજર અમે જોઈએ છીએ એને, તો અમને પોતાને ખુદને શરમ આવે છે કે અમે ક્યાં અહીંયા રહીએ છીએ. અમે અમારે આનો છુટકારો કે દિવસે થશે? અને પોલીસની તમે છે ને પેટ્રોલિંગ કરાવો, આ છે અમારું કહેવાનું. અને બેન દીકરીઓની કોઈ સલામતી નથી, ગમે ત્યારે ગાળો સવારના પરમાં ઉઠતા વેત અમારે દારૂની કોથળી જોવી પડે છે અને સાંભળવામાં આવે છે ગાળું.
અમારા ડ્રાઈવર પટેલ છે, એવા બધા પીવે છે.
અચ્છા, ક્યાં?
હા. હા, આ બાજુ જશો ને તો એક ગાડી સિઝુકા પડી હશે, થોડીક આગળ જશો ને એક રૂમ આવશે અમારે, ત્યાં બધા બહુ પીવે.
હા, બરોબર. એટલે તમે જુઓ કે આવડા આવડા બાળકો છે એમને પણ ખબર છે કે આવું બધું અહીંયા થાય છે. તમે શું કહેશો?
છેલ્લા 20એક વર્ષથી આ દારૂડિયાનો આતંક બહુ વધી ગયો છે અને સ્થાનિકો અને કોર્પોરેટરને રજૂઆત કરવા છતાંય એ લોકો કાંઈ કરી નથી શકતા. બસ આ જ રજૂઆત છે અમારી.
દારૂડિયાનો ત્રાસ છે, સાથે સાથે દારૂ બને છે એનો પણ ત્રાસ છે. તો ખરેખર તો દારૂ બને છે સામે ઝૂંપડપટ્ટીમાં, ત્યાં બંધ કરાવી શકે તંત્ર તો જ આનો કાયમી ઉકેલ આવે. પણ તંત્રને એ બાબતમાં કોઈ રસ નથી કે દારૂ બને છે એ બંધ કરાવવો.
બરાબર છે. એટલે મૂળ અહીંયા ખાલી દારૂ પીવાતો જ નથી, અહીંયા બહારના લોકો પીને ખાલી આવતા જ નથી, પણ સાથે સાથે અહીંયા ઝૂંપડપટ્ટી એરિયામાં દારૂ બને પણ છે, ત્યાં ખુલ્લેઆમ વેચાય પણ છે અને બધા લોકો જાણે જ છે. એવું પણ નથી કે આ તંત્રને કંઈ ખબર નથી, પણ બધાને જાણે જ છે. અને હવે લોકોની એક જ માંગ છે, અહીંયા રંગ ઉપરના જે સ્થાનિક લોકો છે એની એક જ માંગ છે કે આ બધું જલ્દી બંધ થાય, પોલીસ પેટ્રોલિંગ થાય, દારૂડિયા અહીંયા આવી ના શકે સોસાયટીમાં એવી કંઈક વ્યવસ્થા થાય અને ખાસ તો દારૂ વેચવાનું અહીંયા બંધ થાય તો જ આનો ઉકેલ આવે એમ છે. ધન્યવાદ. Our rajkot જોતા રહેજો. રંગઉપવન સોસાયટીના લોકોની એક જ માંગ છે કે આ બધું જલ્દીથી બંધ થાય, દારૂ વેચાવાનું પણ બંધ થાય અને દારૂડિયાથી એ લોકોને છુટકારો મળે.